જામકંડોરણા પોલીસને ઊંઘતી રાખી એસએમસીએ મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો. જામકંડોરણાના રાજપરા ગામે એસએમસીની રેડ પાડવામાં આવી હતી. ફાર્મ હાઉસમાં દારૂના કટિંગ દરમિયાન એસએમસીએ રેડ કરી હતી. ખોળના બેગની આડમાં દારૂનું દારૂ મંગાવ્યો હોવાની માહિતી મળી હતી. રેડ દરમિયાન સાત પોઈન્ટ સોળ જેટલી વિદેશી દારૂની બોટલ ઝડપાઈ હતી. એસએમસી વિદેશી દારૂ, રોકડ રકમ, બે ટ્રક, મોબાઈલ મળી કુલ અડસઠ લાખ છ્યાસી હજાર બસો બાસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રેડ દરમિયાન બે આરોપીઓ ઝડપાયા હતા. એસએમસીએ નવ જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. એસએમસીએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.